શું થયું ગોપી, કેમ આમ મોઢું ફૂલાઈને બેસી છે?
અર્જુન, અહીંયા મને ખાલી મારું અપમાન કરવા માટે જ લાવ્યો હતો તું. ક્યારેક તારા મમ્મી તો ક્યારેક તારી બેન, ક્યારેક તારા પપ્પા તો ક્યારેક આખું ફેમિલી, બધા મળીને બસ હું શું પહેરું છું, હું કેવું બોલું છું એના પર જ ટિપ્પણી કરતા હોય છે.
ગોપી, આવી વાત નથી. એ લોકો બસ ગામડાના લોકો છે, તો એમને આ બધું નથી ગમતું, આવા કપડાં એમ લોકો.
હા, એટલે જ તે કહી દીધું ને બધાની સામે કે મારા માટે માં તું મહત્વની છે, તો હું શું છું? હું તારા માટે કોઈ જ મહત્વ નથી ધરાવતી.
એવું નથી ગોપી, તું થોડી તો વાત સમજ. એ લોકો એડજસ્ટ કરવા તૈયાર છે, તું થોડું એડજસ્ટ નથી કરી શકતી?
એડજસ્ટ કરવા તૈયાર છે? એ હોત તો આ બધું કરવાની જરૂર જ ના પડત ને. ન તો તારે મને આ ગામડું છોડીને જવું પડશે એવું કહેવાની જરૂર પડત.
ગોપી, તને ખાલી એક સાડી પહેરવાની છે, એ તું નથી પહેરી શકતી? જો તું સાડી પહેરી લે તો એ બધા ખુશ થઈ જશે અને આપણા લગ્ન થઈ જશે, that's it.
અને પછી આખું જીવન હું સાડી પહેરીને રહું?
કોણ કહે છે તને કે તું આખું જીવન સાડી પહેરીને ફર? તું ખાલી મારા મમ્મી પપ્પા સામે સાડી પહેર, એમાં શું છે? શું પ્રોબ્લેમ શું છે એમાં? એટલું નહીં કરી શકે તું મારા માટે?
જો અર્જુન, તારા માટે કરવાનું આવે તો હું કંઈ પણ કરી શકું. તું એક નાના ગામથી છે, તારું અડધું એજ્યુકેશન ત્યાં ગામડામાં જ કર્યું છે, છતાંય મેં તને એક્સેપ્ટ કર્યો જ છે ને. હું એ બધું વસ્તુ નથી જોઈ રહી કે તારું ભણતર શું છે, તું રહે છે ક્યાં, તું ક્યાંનો છે, તારો જન્મ શું છે, તારું ફેમિલી બેકગ્રાઉન્ડ શું છે. પણ એ લોકો હંમેશા બસ મારામાંથી ખોટ જ કાઢ્યા કરે, કોઈને કોઈ ફોલ્ટ જ શોધ્યા કરે, તો પછી એ તો
કેમ કે એ ક્યારેય ગામડાથી બહાર નથી ગયા, એમની સોચ એવી જ છે. આપણે શહેરમાં રહીએ છીએ, આપણી સોચ જુદી છે, એમની સોચ જુદી છે. એ લોકોની દુનિયા નથી જોઈ. થોડું તો એડજસ્ટ કર. અને જો તું મારી જગ્યા હોત તો તું શું કરત? તું છોડી દેતા પોતાની મમ્મીને?
મેં પણ છોડવાનું નથી કહ્યું ને. મારે એવું જ કહેવું હોત તો હું પહેલા જ કહી દેતી.
છોડવાનું નથી કહ્યું, પણ કરે તો તું બધું એવું જ છે ને કે મને છોડવું પડે.
હું કરું છું એવું? હું એવું કરું છું કે તારે તારું ઘર છોડવું પડે, તારું ફેમિલી છોડવું પડે? જો અર્જુન, એવું હોત ને તો પહેલો દિવસ જ્યારે આ ઘરમાં મેં પગ મૂક્યો ને, અને ત્યારે ને ત્યારે જ તારા મમ્મીએ મારું અપમાન કર્યું હતું, હું એ જ સમયે આ ઘર છોડીને જઈ શકતી હતી ને. પણ મને થયું કે આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમ દિવસે એ લોકો મને સમજશે. પણ એ લોકોને તો એવું જ લાગે છે કે હું આવું પહેરું છું એટલે મારામાં કોઈ સંસ્કાર જ નથી.
જો ગોપી, મને કંઈ સમજણ નથી પડી રહી. હા, હું ખાલી એવું જ જાણું છું કે હું મારી માને બહુ પ્રેમ કરું છું અને તને પણ. હવે તું વિચારી લે તને શું કરવું છે, કેમ કે હું મારી માથી અલગ નહીં રહી શકું.
અર્જુન, મેં કહ્યું પણ નથી કે તું તારી માથી અલગ રહે, અને હું ઈચ્છતી નથી કે મારા કારણે તારે તારી માથી દૂર રહેવું પડે. અરે, હું તમને લોકોને અલગ કરવા માટે નથી આવી, હું પણ તમારા ફેમિલીમાં એક મેમ્બર બનવા માટે આવી છું. હું ઈચ્છું છું કે એ લોકો મને ખુશી ખુશી અપનાવે, નહીં કે મારામાંથી એક પછી એક ફોલ્ટ શોધ્યા કરે. એ કયો માણસ એવો છે દુનિયામાં કે જેનામાં કોઈ જ ખોટ નથી, કોઈ જ અવગુણ નથી? આ બધી વસ્તુ એમને કેમ નથી સમજાતી?
તો આ બધી વસ્તુ તને કેમ નથી સમજાતી? જો તને બધું ખબર છે તો થોડું એડજસ્ટ કર. એકવાર સાડી પહેરી લે, એકવાર સાડી પહેરીને એમની સામે જા, બધું સોર્ટ આઉટ થઈ જશે.
જો મારા સાડી પહેરવાથી તારા ફેમિલીની બધી જ મેટર સોર્ટ આઉટ થતી હોય તો હું પહેરવા માટે તૈયાર છું, પણ હું શહેર છોડીને અહીંયા ગામડે રહેવા માટે નહીં આવું અર્જુન. એ લોકોને આપણી સાથે રહેવા માટે આવવું હોય તોય મને પ્રોબ્લેમ નથી, પણ ત્યાં એ લોકો આવું ચલાવશે ને કે મારે આ જ પહેરવાનું ને પેલું નહીં પહેરવાનું, તો હું નહીં ચલવી શકું. પછી લાઈફ ટાઈમ આ પ્રોબ્લેમ્સ રહે ને, એના કરતાં હજુ એ તું વિચારી લે. તને એવું લાગતું હોય કે મારા સાડી પહેરવાથી બધી જ મેટર સોલ્વ થઈ જશે તો હું પહેરી લઈશ, પણ આખી જિંદગી હું સાડી પહેરીને નહીં રહી શકું અર્જુન. મારાથી નહીં થાય મેનેજ, કેમ કે મારા મમ્મી પણ નથી પહેરતા. હું કઈ રીતે કરી શકું આ બધું?
હા ગોપી, તારી વાત એકદમ સાચી છે. તું કેમ મારા માટે સાડી પહેરે, તું કેમ મારા માટે પોતાની લાઈફસ્ટાઈલ ચેન્જ કરે? કેમ કે પ્રેમ તો ખાલી મેચ કર્યું છે ને.
અર્જુન, હું પણ પ્રેમ કરું છું. એવું કેવી રીતે વિચારી શકે કે હું પ્રેમ નથી કરતી? પ્રેમ કર્યા વિના જ હું ગામડે સુધી આવવા તૈયાર થઈ, પણ આ લોકોની એક ઈચ્છા પૂરી કરીશ તો બીજી ઈચ્છા શરૂ થઈ જશે. તો આજે સાડી પહેરવાનું કહે છે, કાલે ગામડે રહેવા માટે આવી જવાનું કહેશે, ત્યારે હું શું કરીશ? પણ કંઈ નહીં, એક સાડી પહેરવાથી જો બધી મેટર સોલ્વ થતી હોય અને એમને એવું જ લાગતું હોય કે સાડીમાં જ સંસ્કાર દેખાય છે, તો it's okay, હું પહેરી લઈશ, શું ફરક પડે છે? પણ પછી આ લોકોએ મેરેજ માટે ના પાડી તો?
કેમ પછી કઈ ઘરમાં હલચલ છે કે નહીં, જાય છે કે નહીં ઓલી?
એ હું તમને પૂછું કે ઓલી ગઈ કે નહીં એનું કાળું ડાસું લઈને?
મને થોડી ખબર હોય, હું તો અહીં બેઠો છું ત્યાર.
એલા અર્જુન, એ અર્જુન, એ બેરો નહીં સાંભળે. અર્જુન,
હા બા, શું થયું? શું થયું?
કા બેરો મુઓ છે તું? સંભળાતું નતું? આટલી બૂમો મારું છે.
બોલો, શું થયું?
એ ઓલી ગઈ કે નહીં કાળું ડાસું લઈને, કે હજી અહીંયા જ ગુડાણી છે? બેશરમ નહીં તો.
હા હા, આજે જતી રહેશે. ખુશ છો તમે?
હા, એ જાય ને તો ટાઢે પાણીએ જાય ને મારા ભગવાનને બે નાળિયેર વધેરું.
ગોપી, તું?
બા.
હો, આ વળી કયા લુગડા પહેર્યા છે, હે? એ તમે?
મીઠી, મને ખબર છે કે આ કપડાં તારા છે ને. I mean, મારે પહેરવી હતી સાડી તો મેં રૂમમાંથી જે ઠીક લાગી એ જ કાઢીને પહેરી લીધી.
પણ તને તો સાડી અને બધું પહેરવાનું ગમતું નથી.
ગમતું એ નથી અને આવડતું એ નથી, પણ મેં કોશિશ કરી તો ફાવી ગયું. એવી જ રીતે બા, તમે પણ થોડી કોશિશ કરશો તો હું પણ તમને ફાવી જઈશ.
એ અમારે કાંઈ કોશિશ નથી કરવી, બસ તું છે ને અમને આવી જ ગમસ.
જોયું બા?
એ પહેલેથી આવું પહેર્યું હોત તો અમારે એટલું બોલવું પડત?
બાપા, બા,
કેટલી ગાળું ખાધી મારા મોઢાની.
જો
એટલે કે બા, હું આવું પહેરીશ તો ચાલશે?
અરે કેવી રૂડી રૂપાળી લાગસ તું, એવી તો મારી મીઠડીએ નથી લાગતી.
એટલે કે તમને હવે હું ગમું છું?
હા ગમે છે ને, એ ગમતી તો પેલાય હતી, પણ છે ને ઓલા લુગડામાં તું હારી નહોતી લાગતી કઉ છું. કા મીઠી, તમે કા કઈ બોલતા નથી?
હા.
<laughs> હવે આ ઘીના ઠામમાં ઘી પડી જ ગયું છે, તો પછી મારે શું બોલવાનું રહ્યું?
હા ઠીક. એ તારું નામ હું કીધું તું?
ગોપી.
હા ગોપી. બસ જો હવે છે ને બધી રીતે તું અમારા ઘરને શોભે ને એવી લાગસ, પણ હજી તારે બે વાત માનવી પડશે.
હજુ શું વાત છે?
ઈ છે ને ઓલા નાના ટુકડામાંથી આ દરજીએ પોલકું સીવ્યું છે ને, તો ઈ તારે આખું કરાવવાનું છે અને માથે ઓઢવાનું છે. આ જો મેં ઓઢ્યું છે ને, એ પેલા તો છે ને હું આમ લાજ કાઢતી, પણ હવે લાજનો જમાનો નથી રહ્યો. આટલું માથે ઓઢીશ જો એ કેવી રૂડી રૂપાળી લાગે છે.
લાગે છે ને તમારા જેવી.
ના હવે આપણા ઘરની હવે લક્ષ્મી લાગે.
બા,
હવે છે ને
હા
ખાલી કપડાં માટે થઈને જ તમે મને રિજેક્ટ કરતા હતા, પણ આ બધું મને પહેરીને કામ કરવું નહીં ફાવે, તો કામ નહીં કરું તો ચાલશે ને?
ઘરમાં એવું થોડું હોય, આ આને ફાવે મને ફાવે, બે દી નહીં ફાવે પછી ફાવતું થઈ જાય. અને સાંભળ, એ તું મુંબઈ જાય ને તાર પિયર જાય ને પછી તારે ન્યા જે પહેરવું હોય એ પહેરજે, પણ અહીં આવે ને તો આવું પહેરવાનું તો તને ગોઠશે, એ લોકો તારા વખાણ કરશે. એને અને એમ કે છે લે અર્જુન તો જો આ કેવી રૂડી રૂપાળી લઈ આવ્યો છે.
પણ બા, આ અર્જુન તો એવું કહેતા હતા કે તમે પણ સાથે શહેરમાં આવવાના છો, તો જો તમે મારી સાથે ને સાથે રહેશો તો મતલબ મારે આજ પહેરીને રહેવું પડશે.
પણ હું શહેરમાં આવું તો ને એના કરતા થોડા થોડા દિવસે તમે અહીં આવજો ને.
બા, હવે થોડા થોડા દિવસો માટે તમે પણ શહેર આવજો. અમે તો ગામડે આવીશું જ.
હા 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 હા.
બાપુ તમે પણ, અને મીઠી તું પણ.
બા, હવે તો તમને મારાથી કોઈ ફરિયાદ નથી ને?
ના ના પેલાય નહોતી, પણ આ તારા લુગડા નહોતા ગમતા, બીજું કાંઈ નહીં.
ભાભી.
ભાભી?
હજી ભાભી નો કઈ હકું?
<laughs> ના, હવે તું ભાભી પણ કહી શકે અને હવે મારી દરેક વસ્તુને પણ તું લઈ શકે છે.
અને ગોપી, હજી એક વાત બાકી છે. એ તું છે ને હવે ન્યા જા ને, શહેરમાં જાય ને, મુંબઈ મુંબઈ, એ ન્યા છે ને મારી મીઠી હારું કોક હારો છોકરો હોય ને તો ગોતજે હો.
પણ બા.
પછી મીઠી જીન્સ પહેરવાનું શરૂ કરી દે તો?
પણ ઈ એનો સવાલ છે, મારે હું ભલે ને પહેરતી, આ આવીને પછી આવા ઓઢણા પહેરશે.
બા મારી.
<laughs>